નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે માઇકોરાઈજાની. તો માઇકોરાઈજા માઇકોરાઈજા અત્યારે બધે થાય છે, માઇકોરાઈજા વાપરવા જોઈએ, પણ ખેડૂત મિત્રોને એ ખબર હોતી નથી કે માઇકોરાઈજા શું છે, કઈ રીતે કામ કરે છે, કઈ જગ્યાએ કામ કરે છે, કેટલું પ્રમાણ હોય છે, કયો સમય છે સૌથી બેસ્ટ માઇકોરાઈજા નાખવાનો. તો આ માટેની આપણે ડિટેલમાં વાત કરશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળતી રહે. હવે સૌથી પહેલાં વાત કરીએ કે માઇકોરાઈજા શું છે. તો માઇકોરાઈજા એક વામ ફૂગ છે, જે વામ જમીનની અંદર કામ કરે છે, એ જમીનની અંદર નાખવાની હોય છે. તો માઇકોરાઈજા એક આપણી મિત્ર ફૂગ કહેવાય છે, જે મૂળનું રક્ષણ કરવાનું કામ કરે છે. માઇકોરાઈજા મૂળ સાથે કામ કરે છે અને માઇકોરાઈજાના મુખ્ય બે પ્રકાર છે, એક ઇન્ડો માઇકોરાઈજા અને એક્ટો માઇકોરાઈજા. ઇન્ડો માઇકોરાઈજા છે એ મૂળની અંદર રહીને કામ કરે છે અને એક્ટો માય એક્ટો માઇકોરાઈજા છે એ મૂળની આસપાસ કામ કરે છે. તો અત્યારે આપણે જે માર્કેટમાં મળે છે એ એક્ટો માઇકોરાઈજા મળે છે, જે મૂળની આસપાસ એક ઝાડ બનાવી લે છે અને છોડના મૂળને એક રક્ષણ પૂરું પાડે છે અને વિરોધી ફૂગ છે જેને મૂળ પાસે આવવા નથી દેતી અને જે આપણી મિત્ર ફૂગ છે એને ડેવલપ કરે છે. આ કામ કરવો આ કામ વામ ફૂગનું છે, એટલે કે માઇકોરાઈજાનું છે. માઇકોરાઈજા છે એ વન જીવે છે કઈ રીતે? તો માઇકોરાઈજા વનસ્પતિ પાસેથી ગ્લુકોઝ લે છે, તેના બદલામાં એ પોષક તત્વો પૂરું પાડવાનું કામ કરે છે. કે કઈ રીતે? તો કે પોષક તત્વો છે એ મૂળ છે, તો નાઇટ્રોજન છે એ મૂળ પાસે લઈ આવે છે, તેમજ ફેરસ આપણે ફોસ્ફરસ છે, ઝીંક છે, કોપર છે, હલનચલન નથી કરતા, એ જે જગ્યાએ પડ્યા હોય છે એ જ જગ્યાએ, તો મૂળને ત્યાં સુધી લઈ જવાનું કામ કરે છે. તો આ રીતે એ ગ્લુકોઝના બદલામાં પોષક તત્વો પૂરું પાડવાનું કામ કરે છે. તેમજ અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ આપણી જમીનની અંદર પડ્યો હોય તો એને લભ્ય બનાવી અને છોડને પૂરું પાડવાનું એક કામ કરે છે. તો આ રીતે એક માઇકોરાઈજાનું આખું કામ છે અને મૂળને આરામથી દરેક પોષક તત્વો મળી રહે એ રીતનું આખું માઇકોરાઈજા છે એનું કામ કામ છે. અને બીજા નંબરમાં કે માઇકોરાઈજા જમીનમાં નાખવાને લીધે દરેક પોષક તત્વો મળશે, જેથી કરીને ફૂગ પણ એક્ટિવ જમીનની અંદર આપણી મિત્ર ફૂગ એક્ટિવ રહેશે, જેની જેથી જમીન એક ભરભરી બનશે અને સાથે સાથે હવાની અવર જવર પણ વધશે. હવાની અવર જવર વધવાને લીધે.
એક છોડ પણ હેલ્ધી રહેશે અને ઓક્સિજન છોડને પૂરો મળી રહેશે, એટલે વિકાસ પણ સારો થશે. એટલે માઇકોરાઈજા એક મૂળના વિકાસ કરવાનું કામ કરે છે, તો મૂળનું આખી ઝાડ બનાવીને ફેલાવવાનું કામ કરશે. એટલે જો મૂળ મજબૂત હશે તો ખૂબ સારું કામ આપશે. હવે આપણે તો માઇકોરાઇઝાનું બિયારણમાં પટ આપી શકીએ? તો કે હા, માઇકોરાઇઝાનું બિયારણમાં પટ આપી શકીએ, પણ એક છે કે માઇકોરાઇઝાનો પોટ આપવો હોય તો એની અંદર ફૂગનાશક કે જંતુનાશકનો સાથે પોટ આપવો નહીં, નકરો માઇકોરાઇઝાનો અથવા તો બીજા બેક્ટેરિયલ પોટ આપણે આપી શકીએ છીએ. અને માઇકોરાઈજા નાખવું તો કેની સાથે આપણે આપી શકીએ? તો ખાસ કરીને બાયો ફર્ટિલાઇઝરની અંદર મિક્સ કરીને માઇકોરાઈજા આપણે આપી શકીએ. હવે કેવા કેમાં કેમાં જરૂરિયાત પડે છે? તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ કેળની બાગ કરેલી હોય અને બાગ કાઢી અને બીજા કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય તો એની અંદર સૌથી વધારે માઇકોરાઇઝાની જરૂર પડે છે. એમાં તમે માઇકોરાઈજા નાખશો તો નીચેનો જે નિમોટેડનો પ્રશ્ન રહેશે, નિમોટેડનો પ્રશ્ન રહેશે નહીં અને ફૂગ પણ ડેવલપ વધારે થઈ હોય કેળના પાકની અંદર તો એમાં ખૂબ સારું કામ આપશે. તેમજ જે ખેડૂત મિત્રોએ તુવેરનું વાવેતર કર્યું હોય અને તુવેર ઉપાડેલી હોય તો તમે એના મૂળ જોશો તો ગંઠાઈ ગયા હોય, જો તમને એવું દેખાય તો તમે ખરેખર કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય તો માઇકોરાઈજા નાખી દેજો. આપણે આગળ પ્રમાણની પણ વાત કરશું. પછી ચણાનું વાવેતર કરેલું હોય તો ચણાના વાવેતર પણ તમે જો ચણા જે તે ટાઈમે ખાવા માટે ઉપાડતા હોય તો મૂળ જો તો મૂળ ગંઠાઈ ગયા હોય, જે આપણે ફોટોમાં તમે જોઈ શકો છો એ રીતે મૂળ થઈ ગયા હોય તો આવતા જે નેક્સ્ટ સિઝનનું વાવેતર કરો છો તો માઇકોરાઈજા નાખો. તો માઇકોરાઈજા છે એની અંદર ક્યારે નાખવું? તો માઇકોરાઈજા બને તો કોઈ પણ પાક પંદર વીસ દિવસનો થયો હોય તો ત્યારે નાખી આપ નાખી દેશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. કેમ કે મૂળના વિકાસનું કામ શરૂઆતની અંદર જરૂરિયાત હોય અને માઇકોરાઈજા નાખ્યા પછી ત્રીસ દિવસ પછી એનું કાયદેસર તમે નરી આંખે રિઝલ્ટ જોઈ શકો છો. એટલે શરૂઆતમાં નાખશું તો આપણને કાર્યક્ષમ સો ટકા એનો ઉપયોગ કરી શકશું. અને એક ગ્રામ માઇકોરાઇઝાની અંદર દસ સ્પોર હોવા જોઈએ, જે ગવર્મેન્ટનો નિયમ છે, અથવા તો બારસો આઈપી હોવા જોઈએ. જે કોઈ પણ માઇકોરાઇઝાની બેગ લેશો એની અંદર પાછળ લખેલું હશે આઈપી અથવા તો સ્પોર, તો એ ગવર્મેન્ટનો નિયમ છે, હોવા જોઈએ. હવે કયા નામથી આવે છે માઇકોરાઈજા? તો ટાટા કંપનીનું ટાટા રાલી ગોલ્ડ આવે છે, પ્રોગ્નોસિસ કંપનીનું ડિલજીત જીઆર આવે છે. તેમજ લિક્વિડની અંદર વાત કરીએ તો અત્યારના સમયમાં લિક્વિડમાં ડિલજીત ટર્બો કરીને પ્રોગ્નોસિસ કંપનીનું એકનું જ માઇકોરાઈજા આવે છે, જેનું પ્રમાણ એક વીઘે સો એમએલનું છે, જે એક્ટિવ ફોર્મમાં જ હોય છે, સ્પોમ એની અંદર હોય છે અને ઝડપથી રિઝલ્ટ જોવા મળે છે. જે આપણે બીજા માઇકોરાઈજા ગ્રેન્યુઅલ ફોર્મમાં નાખશું તેનું રિઝલ્ટ ત્રીસ દિવસે જોવા મળે, એની સામે આનું રિઝલ્ટ આપણે પંદરથી વીસ દિવસની અંદર આપણે જોઈ શકીએ છીએ નરી આંખે. તો આનું પ્રમાણની વાત કરીએ તો માઇકોરાઈજા ગ્રેન્યુલ આવે છે, એનું ચાર કિલોની બેગ આવે છે, જે એક એકર એટલે કે અઢી વીઘા સોળ ગુઠાના વીઘા એનું પ્રમાણ છે, એ તમે નાખી શકો છો. માઇકોરાઈજા નાખતી વખતે ખાસ કરીને બાયો ફર્ટિલાઇઝર જ વાપરવું અથવા તો એરંડીનો ખોળ છે અથવા તો રેતી છે તેની સાથે મિક્સ કરી અથવા તો છાણિયું ખાતર છે એની સાથે મિક્સ કરીને ઉડાડી દેવું અને જમીનની અંદર ભેજ હોવો ખૂબ જરૂરી છે, અથવા તો એ નાખ્યા પછી ઉપરથી પિયત આપી દેવું, જેથી કરીને એ ઓગળી જાય અને કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે. જો ઉપરથી ટેમ્પરેચર વધારે હશે અને પિયત નહીં આપીએ તો માઇકોરાઇઝાનો કાંઈ ફાયદો મળશે નહીં. અને અત્યારના સમયમાં માઇકોરાઈજા એક જરૂરિયાત જેવી થઈ ગઈ છે કે આપણા જમીનની અંદર નાખવું ખાસ ખાસ જરૂરી છે. જો જે દર વર્ષે છાણિયું ખાતર નાખતા હોય તો એને બીજા કોઈ પણ રાસાયણિક ખાતર ના નાખે અને નકરું એક માઇકોરાઈજા એટલે કે વામફૂગ નાખશે તો ખૂબ સારું રિઝલ્ટ નરી આંખે દેખાય એવું મળશે. તો ખાસ જે છાણિયું ખાતર પુષ્કળ પ્રમાણમાં પડે છે એને રાસાયણિક ખાતર ના નાખવું, જેથી કરીને જમીન ના બગડે, અને જે માઇકોરાઈજા છે એ નાખવું. ફક્ત એક એકરની અંદર ટ્રાય કરીને તમે જોજો, નરી આંખે દેખાય છે. મેં ઘણા ફિલ્ડ જોયા છે અને રિઝલ્ટ જોયા છે. માઇકોરાઇઝાના ખૂબ સારા રિઝલ્ટ મળે છે, પરંતુ સારી કંપનીના અને યોગ્ય સમયે નાખવા એ જરૂરી છે, તો જ રિઝલ્ટ મળશે. જો યોગ્ય સમયે નહીં નાખશું તો એનું રિઝલ્ટ આપણને જોઈએ એટલું મળશે નહીં. આભાર.